આ સમયગાળો એવો છે કે જ્યારે ખેડૂત પાણી મળે તો ચોમાસુ પાક વાવણી કરી શકે. પાણી પણ છે, કેનાલમાં છોડવામાં પણ આવ્યું, પરંતુ સ્થિતિ એવી છે કે છેવાડાના તાલુકા સુધી પાણી પહોંચતું નથી. ખેડૂતોના ભાગનું પાણી કંપનીઓ રોકી લે છે. આવી સ્થિતિનું નિર્માણ morbi તાલુકાના એકવીસ ગામમાં થયું છે. એવું નથી કે કેનાલમાં પાણી નથી છોડવામાં આવ્યું. ખેડૂતોની ચિંતા કરી સરકાર દ્વારા નર્મદા કેનાલમાં પંદરસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ સાત દિવસ પછી પણ છેવાડાના ગામડાઓ સુધી પાણીનું ટીપું પણ પહોંચ્યું નથી. તે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. કેનાલ પર મશીનો લાગી ચૂક્યા છે, ફુવારા પથરાઈ ચૂક્યા છે, પરંતુ કેનાલમાં પાણી આવે તો આ મશીનો ચાલુ થાય. કેનાલમાં પાણી છોડવા છતાં પાણી કેમ નથી પહોંચ્યું તે સવાલનો જવાબ ખેડૂતો પાસેથી જ સાંભળો.
આજે નવા સાદુરકા બ્રાન્ચની અંદર આઠ દિવસથી આ પાણી ઉપર છોડવામાં આવેલું છે. હજી આજ દિન સુધી કેનાલમાં પાણીનું કોઈ ઠેકાણું નથી, બરાબર. અને પછી અમે કાલે નિરીક્ષણ કર્યું તો કેનાલમાં ત્રણસો જેવું પાણી આવે છે અને ત્રણસોમાં ત્રણસો તો આજે રિલાયન્સવાળા લઈ જાય છે. તો આમાં કાંઈ ડેમની અંદર પાણીમાં કોઈ વધારો થતો એવું નથી. પાંચ દસ સેન્ટીમીટર વધે, પાછું ઘટે એવું થઈ રાખે છે. હજુ એકતાલીસ પોઈન્ટ પંદર થયું છે, તો આમાં બેતાલીએ કેનાલ છોડવામાં આવે તો હજી ચારથી પાંચ દિવસે છૂટે નહીં.
મગફળી, કપા પાણીની ફૂલ જરૂરિયાત છે. એકવી ગામ આવે આ કેનાલ ઉપર, બરોબર છે. એકવીસ ગામમાં વરોવર આ રામાયણ હોય છે, બરોબર છે. અને ઉપર અત્યારે ઢાંકીથી ધારાસભ્ય દ્વારા ઉપરથી આ કોઈ દી ન ખોલાય એટલું પાણી ખોલ્યું છે પંદરસો, બરોબર છે. આ કેનાલમાં રેકોર્ડ છે પંદરસો પાણીનો, તોય પાણી અહીંયા અહીંયા પહોંચતું નથી. બ્રાહ્મણી ડેમમાં ત્રણસો જ પાણી પહોંચે છે. આ આ બધા રહ્યા ને અધિકારીનો જ લાભાર્થે જ આ પાણી ખેડૂતને મળતું નથી. કાયમી આ રામાયણ રહી.
નર્મદાની ધ્રાંગધ્રા કેનાલના આધારે ખેડૂતોએ ચોમાસુ પાક લેવા માટે આગોતરું વાવેતર કરી દીધું છે, જેમાં કપાસ, મગફળી આ સહિતના પાક પણ ઉગી ચૂક્યા છે. તો કેટલાક ખેડૂતો વાવણી માટે ખેતરો ખેડીને તૈયાર બેઠા છે. જેમણે વાવેતર કર્યું છે તેમને પણ પાણીની જરૂર છે અને જેમને વાવેતર કરવાનું છે તેમને પણ પાણીની જરૂર છે. સરકારની જાહેરાતના આધારે જ ખેડૂતોએ વાવેતર કર્યા છે, તેવામાં પાણી નહીં પહોંચે તો પાક નિષ્ફળ જવાની ભીતિ છે, જેને લઈને ખેડૂતોએ મોરબીના ધારાસભ્યને રજૂઆત પણ કરી છે.
પાણી જે ઢાંકીથી ચોયડું છોડ્યું છે એ પાણી પૂરતું છોડ્યું છે. છોડ્યા પછી morbi જિલ્લાને એક બ્રાહ્મણીમાં મળે, બ્રાહ્મણી પછી મચ્છુમાં મળે અને મચ્છુ પછી એક માળિયા કેનાલમાં મળે. પણ અત્યારે morbi જિલ્લામાં થોડુંક મચ્છુમાં પાણી આવે, બ્રાહ્મણીમાં આવે, એ વપરાઈ જાય છે. તો એ પાણીનો જે બગાડ થાય છે, ખૂબ જ બગાડ થાય છે. અધિકારીની બેદરકારી, બખનળી હાલતી હોય, ગેટ ઊંચા કરી નાખે. તો આજે સેક્રેટરી બેઠો, ચીફ એન્જિનિયર બેઠો કે હું કાલે કેનાલ ઉપર જાઉં છું. જે પણ અધિકારી આવી રીતે તો પાણીનો બગાડ કરતા હોય તો એ અધિકારીને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.
સરકારને ખેડૂતોની ચિંતા છે તો ખેડૂતોના હકનું પાણી ક્યાં જતું રહે છે? કેમ છેવાડાના ગામોમાં આજે પણ કેનાલો કોરી ધાક છે? morbi જિલ્લાના એકવીસ ગામોમાં કેમ નર્મદાના નીર નથી પહોંચ્યા? હાલ તો સ્થિતિ એવી બની છે કે જો છેવાડાના એકવીસ ગામ સુધી નર્મદાના નીર ન પહોંચે તો ખેડૂતોના લાખો રૂપિયાના બિયારણ ફેલ થઈ શકે છે. ત્યારે છેવાડાના ગામડા સુધી પાણી પહોંચે તેવી ખેડૂતોની માંગ છે. Harnish Joshi, V T V news, Morbi.